રૂપિયા સાત કરોડના ખર્ચે દમણની પાંચેય ચેકપોસ્ટોનું કરાશે અત્યાધુનિક નિર્માણ. સંઘ પ્રદેશ દમણમાં વિવિધ વિકાસીય કાર્યો થઈ ચૂક્યા છે, જેમાં મુખ્યત્વે પર્યટન ક્ષેત્રે ઘણો વિકાસ થવા પામ્યો છે, જે જોતાં મોટી સંખ્યામાં પર્યટકો વીકેન્ડ અને વેકેશનમાં દમણ ઉમટી પડતા હોય છે. ત્યારે મોટી સંખ્યામાં આવતા પર્યટકોને ધ્યાન પર લઈ પ્રદેશમાં ટ્રાફિક સમસ્યા ન સર્જાય તેવા હેતુથી પ્રશાસન પ્રદેશના તમામ નાના મોટા રસ્તાઓની પહોળાઈ વધારી નવા કોન્ક્રીટ અને ડામરના રસ્તાઓનું નિર્માણ કાર્ય કરી રહ્યું છે. ત્યારે રસ્તાની પહોળાઈ વધારવાનું કાર્ય ચાલી રહ્યું હોય દમણની પાંચેય ચેકપોસ્ટ પૈકી ચાર ચેકપોસ્ટ ડાભેલ, આટિયાવાડ, કચીગામ અને બામણપૂજા, જે અગાઉના વર્ષોના સાંકડા રસ્તા પ્રમાણે નિર્માણ કરાઈ હતી, તેને તબક્કાવાર રીતે તોડવાનું કાર્ય હાલ પ્રશાસન કરી રહ્યું છે. ચારેય ચેકપોસ્ટોને તોડ્યા બાદ રસ્તાની પહોળાઈ વધાર્યા પછી સાત કરોડ રૂપિયાની આસપાસની લાગતથી અત્યાધુનિક ચેકપોસ્ટોનું નિર્માણ કાર્ય કરવામાં આવશે, જે પૈકી પાતલિયા ચેકપોસ્ટનું નિર્માણ કાર્ય હાલમાં જ શરૂ કરવામાં આવ્યું છે. તમામ ચેકપોસ્ટો પર security cabin, detection machine, light, પંખા સહિતના ફરજ પર તૈનાત કર્મીઓ માટે દરેક ઋતુમાં દિવસ રાત ફરજ બજાવી શકાય તેવી જરૂરી તમામ સુવિધાઓ ઊભી કરાશે. ત્યારે આગામી દોઢ વર્ષના સમયગાળા દરમિયાન પાંચેય ચેકપોસ્ટોનું નિર્માણ કાર્ય પૂરું કરી તેને ફરી કાર્યાન્વિત કરવામાં આવશે તેવી યોજના બનાવવામાં આવી છે. વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકાની આવતીકાલે સોળમી ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાઈ રહી છે. ત્યારે પારડી, ધરમપુર અને વલસાડ નગરપાલિકાની ચૂંટણી માટે યોજાનાર મતદાનની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને આજે ચૂંટણી ફરજ પરના સ્ટાફને ઈવીએમ સાથે રવાના કરવામાં આવ્યા હતા. નગરપાલિકાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂરી થાય તે માટે જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે. વલસાડ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નૈમેશ દવેની હાજરીમાં આજે ઈવીએમ સાથે સ્ટાફને રવાના કરવામાં આવ્યો હતો. વલસાડ નગરપાલિકાના કુલ ચુમ્માલીસ બેઠકોમાંથી સાત બેઠકો અગાઉથી જ ભાજપના ફાળે બિનહરીફ થઈ ગઈ હોવાથી બાકી બચેલી સાડત્રીસ બેઠકો માટે એકસો ને પાંચ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. શહેરના અઠ્ઠાણું હજાર ચારસો ને સડસઠ મતદારો ઉમેદવારોના ભાવિનો ફેંસલો કરશે અને ચૂંટણીમાં ચારસો ચાલીસ કર્મચારીઓનો કાફલો ફરજ બજાવશે. તો પારડી નગરપાલિકાની કુલ અઠ્યાવીસ બેઠકોમાંથી એક બેઠક પર ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થયા છે. આથી બાકી બચેલી સત્યાવીસ બેઠકો પર કુલ અઠ્ઠાવન ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે.
શહેરના ચોવીસ હજાર એકસો ને ઓગણપચાસ મતદારો ઉમેદવારોના ભાવિનો ફેંસલો કરશે અને ધરમપુર નગરપાલિકાની કુલ ચોવીસ બેઠકોમાંથી તમામ ચોવીસ બેઠકો પર ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં કુલ ઓગણપચાસ જેટલા ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. શહેરના વીસ હજાર છસો ને ચોપન મતદારો ઉમેદવારોના ભાવિનો ફેંસલો કરશે.
પીસી ધોળીબેન રેહમનભાઈ.
વલસાડ જિલ્લામાં વલસાડ નગરપાલિકા, પારડી નગરપાલિકા અને ધરમપુર નગરપાલિકાની ચૂંટણી યોજાનારી છે. આવતીકાલે સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજાનાર છે. આજે ડિસ્પેચિંગની કામગીરી ચાલી રહી છે. તમામ પ્રિસાઇડિંગ અને સ્ટાફ હાજર થઈ ગયો છે. એમને ચૂંટણી સામગ્રી આપી દેવામાં આવી છે. ટૂંક સમયમાં એમને ભોજન પછી એમના મતદાન મથક પર રવાના કરવામાં આવશે. એવી જ રીતે પારડી અને ધરમપુરમાં પણ પેરેલલ કામગીરી ચાલી રહી છે. વલસાડ નગરપાલિકાની વાત કરીએ તો આપણે ચુમ્માલીસમાંથી સાત બેઠકો બિનહરીફ થઈ છે, એટલે સાડત્રીસ બેઠકો માટે ચૂંટણી યોજાનાર છે. પારડી નગરપાલિકામાં અઠ્યાવીસમાંથી એક બેઠક બિનહરીફ થઈ છે, એટલે સત્યાવીસ બેઠકો માટે ચૂંટણી યોજાનાર છે. અને ધરમપુર નગરપાલિકામાં તમામ ચોવીસ બેઠકો માટે ચૂંટણી યોજાનાર છે. સાથે સાથે ઉમરગામ તાલુકાની ફણસા અને સરીગામ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી છે અને કપરાડાની ઘોટણ તાલુકા પંચાયતની પણ પેટા ચૂંટણી છે. અને તમામ જગ્યાએ સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. ચૂંટણી પંચ અને અમારું જિલ્લા વહીવટીતંત્ર ન્યાયી અને નિષ્પક્ષ ચૂંટણી કરાવવા માટે સંપૂર્ણ રીતે સજ્જ છે અને પોલીસ બંદોબસ્ત અને ડિપ્લોયમેન્ટ પ્લાન, અમારા પેટ્રોલિંગની વ્યવસ્થા બધી જ અમે ગોઠવાઈ ગઈ છે.
ચૌદમી ફેબ્રુઆરીના સંત આશારામ બાપુની પ્રેરણા અને આશીર્વાદથી શ્રી યોગ વેદાંત સેવા સમિતિ દ્વારા વાપીમાં છરવાડા ચોકડી national highway number forty eight નજીક એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વલસાડ જિલ્લા, નવસારી જિલ્લા, કેન્દ્રશાસિત પ્રદેશો દમણ, સેલવાસના ભક્તોએ તેમજ વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહી દરેકે તેમના માતા પિતાનું સામૂહિક પૂજન કર્યું હતું. દર વર્ષે વેલેન્ટાઇન ડેના દિવસે સંત આસારામના સેવકો દ્વારા માતૃપિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત વાપીના ડુંગરા ખાતે આવેલ સંત આસારામ આશ્રમના સાધકો અને શ્રી યોગ વેદાંત સેવા સમિતિના સભ્યોએ વીએચપીના સંયોજનમાં આ આયોજન કર્યું હતું, જેમાં ઉપસ્થિત સાતસોથી વધુ દીકરા દીકરીઓએ તેમના માતા પિતાની આરતી ઉતારી તેમનું પૂજન કરી સનાતન ધર્મની અને સાચા પ્રેમની અભિવ્યક્તિ કરી હતી. આ કાર્યક્રમનું આયોજન શુક્રવારે Vapi national highway number forty eight સ્થિત છરવાડા ચોકડી ખાતે સંત આશારામ બાપુ પ્રેરિત શ્રી યોગ વેદાંત સેવા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું, જેનો ઉદ્દેશ્ય વિદેશી સંસ્કૃતિના દૂષણનો સનાતન ધર્મમાં થઈ રહેલો પગપેસારો રોકવા માટે દર વર્ષે ચૌદમી ફેબ્રુઆરીને વેલેન્ટાઇન દિવસ તરીકે નહીં બલકે માતૃપિતૃ પૂજન દિવસ તરીકે ઉજવણી કરવાનો સંદેશ આપવાનો હતો.
વર્ષ બે હજાર છમાં સંત આશારામ બાપુએ તેમના શિષ્યો સાધકોને ચૌદમી ફેબ્રુઆરીને માતૃપિતૃ પૂજન દિવસ તરીકે ઉજવવાની શીખ આપી હતી. તેઓ માનતા હતા કે જો આપણે આપણી સનાતન સંસ્કૃતિને જાળવી રાખીશું તો જ વિશ્વગુરુના પદ પર બિરાજેલા રહીશું. બાપુના આ સંદેશને અનુસરીને આજના માતૃપિતૃ પૂજન દિવસમાં ઉપસ્થિત રહી બાળકોએ તેમના માતા પિતાનું પૂજન કર્યું હતું.
आज चौदह फरवरी मातृ पितृ पूजन दिवस कार्यक्रम का आयोजन वापी शहर में किया गया है। विश्व वंदनीय प्रातः स्मरणीय पूज्य संत श्री आसाराम जी बापू के पावन प्रेरणा से पिछले पंद्रह वर्षों से विश्व भर में चौदह फरवरी को माता पिता का पूजन किया जाता है। गांव-गांव, गली-गली, शहर-शहर, हर स्कूलों में, कॉलेजों में और पूरे विश्व के एक सौ सड़सठ देशों में पूज्य गुरुदेव की पावन प्रेरणा से भारत के विद्यार्थी नहीं बल्कि विश्व भर में कि सभी धर्मों के लोग माता पिता का पूजन करके उनका आशीर्वाद लेते हैं। और ये हमारी दिव्य संस्कृति है। भगवान गणेश जी ने भी माता पिता का पूजन किया और उनका आशीर्वाद प्राप्त किए। वैलेंटाइन डे हमारी संस्कृति नहीं है, बल्कि इस दिन सच्चा प्यार जो हमारे माता पिता का है, जिन्होंने अपना संपूर्ण जीवन हमारे लिए कुर्बान किया, ऐसे माता पिता के प्रति सद्भावना व्यक्त करने का यह पर्व चौदह फरवरी मातृ पितृ पूजन दिवस। यहाँ हजारों की संख्या में हमारे साधक और अलग अलग स्कूल के विद्यार्थी यहाँ उपस्थित हुए हैं और सभी मिलकर यहाँ पर मातृ पितृ पूजन कार्यक्रम का आयोजन कर रहे हैं। श्री योग वेदांत सेवा समिति दक्षिण गुजरात विश्व हिंदू परिषद सामाजिक समरसता के संयोजक श्री अजीत भाई और उनके समस्त सेवाधारी भाई बहनों के साथ में मिलकर हमने यहाँ पर यह आयोजन किया है और काफी संख्या में सभी बच्चे यहाँ पर उपस्थित हुए हैं अपने मम्मी पापा का। ज्ञान गंगा स्कूल और बहुत सारे स्कूल हैं वापी के, जहाँ पे हमने मातृ पितृ पूजन कार्यक्रम किया और बच्चों ने बड़े प्रेम से अपने मम्मी पापा का पूजन किया। मैं तो विश्व मानव को यही संदेश देना चाहूंगा हमारे गुरुदेव की ओर से कि हिंदू, मुस्लिम, सिख, ईसाई सभी के कल्याण की भावना से चौदह फरवरी को हम माता पिता का पूजन करके उनका आशीर्वाद प्राप्त करें और अपनी संस्कृति को गौरवान्वित करें।